jay bhagwan મિત્રો, આ વખતે વટ સાવિત્રીનું વ્રત ક્યારે છે? 8/6/2025 પ્રારંભ થાય છે અને 10મી તારીખે એની પૂર્ણાહુતિ છે. 3 દિવસ વ્રત થાય છે. જેઠ સુદ ત્રયોદશી તેરસે પ્રારંભ થાય છે અને પૂનમે પૂર્ણ થાય છે. શાસ્ત્ર કહે છે, કુલશ્રીનામ વ્રતમ દેવ મહાભાગ્યમ તથૈવ ચ અવૈધવ્યમ કરશ્રીનામ પુત્ર પૌત્રમ પ્રદાયકમ. શાસ્ત્ર એવું કહે છે કે જે બેન આ વ્રત કરે છે એનાથી એના પતિદેવનું આયુષ્ય દીર્ઘ બને છે, પુત્ર પૌત્રનું સુખ મળે છે, akhsnda saubhagyavati ના આશીર્વાદ મળે છે. આ વ્રતમાં ગણેશજીની પૂજા અને vad ni pooja કરવી જોઈએ અને vad ni pooja કરીને સૂતરના સાથે સાત પ્રદક્ષિણા કરવી જોઈએ. સાથે સાથે સાવિત્રીના આ 7 નામ જો બોલો છો તો એનાથી સાવિત્રીના આશીર્વાદ મળે છે. ઓમ સાવિત્રે નમઃ, ઓમ પ્રસાવિત્રે નમઃ, ઓમ કમલપત્રાક્ષે નમઃ, ઓમ ભૂતધારિણ્યે નમઃ, ઓમ ગાયત્રે નમઃ, ઓમ બ્રહ્મપ્રિયાય નમઃ, ઓમ સૌભાગ્યદાત્રે નમઃ.